Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે તો સવારના વાગી ગયા છે, દસ વાગવા આવ્યા છે. તો જુઓ, દસ અને છ મિનિટ થઈ ગઈ છે અને જુઓ, હજી તો નાસ્તાનું બધું એમને એમ જ પડ્યું છે. તો આટો રોટલીનો બાંધ્યો છે અને આમાં કુકરમાં મેં મૂક્યા છે તુવેરની દાળ અને ભાત અને શાક બનાવવું છે ભીંડાનું. તો જુઓ, આ ભીંડા ઊભા કટ કરેલા છે, તો ભીંડાનું શાક બનાવવું છે, મસાલા ભીંડા. કપડાં પણ ધોઈ દીધા છે, તો ઉપર જવું છે નાખવા, તો નાખી આવું છું. Happy birthday to you. તો જુઓ ફ્રેન્ડ્સ, આજે છે બર્થડે પૃષ્ટિના પપ્પાની, તો એમના માટે ગિફ્ટ મંગાવી છે ઓનલાઈન. તો ચલો, હા તો ફ્રેન્ડ્સ, નિહારના પપ્પાની આજે બર્થડે છે એકવીસ નવેમ્બર, તો એમના માટે ઓનલાઈન મેં શર્ટ મંગાવ્યા હતા. તો ચાર શર્ટ હતા, તો એમાંથી બે થયા અને બે રિટર્ન કરવાના છે, એટલે જ વધારે મંગાવ્યા હતા, કારણ કે ઘણીવાર સાઇઝ થતી નથી. એટલે મેં નિહારને કીધું કે ચાર મંગાય, તો એમાંથી જે એક બે થાય રાખીશું અને બીજા એક બે રિટર્ન કરીશું. તો બે થયા છે, તો બે રાખવાના છે અને બે રિટર્ન કરવાના છે. તો ચલો, દાળ ભાત શાક રોટલી કરવા છે તો કરી લઉં અને કપડાં સૂકવવા છે પણ સૂકવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, ચલો તમને બતાવું કેક. હા તો ફ્રેન્ડ્સ જુઓ, આ કેકનું મેં ડેકોરેશન કર્યું છે, તો કેવી લાગે છે? ટેસ્ટમાં પણ સારી છે અને સોફ્ટ પણ છે. તો તમને કેવી લાગી કેક કહેજો. મેંદા વગર બનાવી છે, કોકો પાવડર પણ નથી નાખ્યો તો પણ કલર એકદમ ડાર્ક આવ્યો છે. પછી કટિંગ કરીશ ત્યારે તમને બતાવીશ કે સોફ્ટ કેવી બની છે. હા તો ગાઈઝ, રસોઈ બનાવું છું. તો દાળ ભાત ને શાક થઈ ગયા છે, રોટલી બાકી છે. તો જુઓ, દાળ થઈ ગઈ છે તુવેરની, ગળપણ ખટાશવાળી. અને આમાં છે મસાલા ભીંડાનું શાક. તો શાક પણ થઈ ગયું છે, દાળે થઈ ગઈ છે અને આમાં છે ભાત અને રોટલી કરવી છે તો લુવા કરીને મૂક્યા છે. તો ચલો રોટલી પણ કરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થયું, વાસણ ધોઈ લીધા છે અને હવે કેક કટિંગ કરીએ છીએ. તો ચલો. હા તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી જાઓ કેક કટિંગ કરવા.
Happy birthday to you. Happy birthday to you.
બે પીસ કર દઈના.
આવો બધા કેક ખાવા.
હા તો ફ્રેન્ડ્સ, કેકનું કટિંગ કર્યું તો કેક તો બહુ જ મસ્ત બની છે, એકદમ સોફ્ટ. હું તમને બતાવું તો જુઓ, એકદમ સોફ્ટ બની છે અને બહુ જ મસ્ત બની છે કેક. ટેસ્ટમાં પણ એટલી જ સરસ બની છે. તો હવે આટલા ટુકડા રહ્યા છે, બીજી બધી તો ખવાઈ ગઈ. તો આ મેં રોટલીનો આટો હોય એની જ બનાવી છે. આમાં બિલકુલ મેંદો મેં નથી વાપર્યો તો પણ એકદમ મસ્ત બની છે અને કોકો પાવડર પણ નથી નાખ્યો તો પણ કલર જુઓ કેટલો ફાઇન આવ્યો છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો આ રીતે બનાવવાની, બહુ મસ્ત બને છે અને ખાવામાં પણ એકદમ સારી રહે છે, કારણ કે મેંદો ના આવે એટલે.
હા તો ફ્રેન્ડ્સ જુઓ, આ લીલી તુવેર છે એ ક્રશ કરીને રાખી છે મેં, અને આમાં મૂક્યું છે તેલ કડાઈમાં. તો આ મિક્સર છે એ આમાં નાખી દઉં અને શેકી લઉં, કારણ કે કચોરી બનાવી છે લીલવાની. હા તો ફ્રેન્ડ્સ જુઓ, આ જે કચોરી છે એનો મસાલો કરી લીધો છે અને આ સરસ શેકાઈ ગયું છે. અંદર ગળપણ અને ખટાશ પણ નાખ્યું છે, લીંબુ અને ખાંડ નાખી છે ગળપણ ખટાશમાં. અહીંયા આટો પણ બાંધી લીધો છે અને તેલ મૂક્યું છે. તો ચલો કચોરી બનાવી લઉં હવે. કચોરી ટેસ્ટમાં પણ સરસ બની છે, તો સોસ જોડે ખાઈ લઈશું. તો પછી તમને બતાવું કટ કરીને કેવી બની છે. હા તો ફ્રેન્ડ્સ જુઓ, કચોરી અને સોસ મેં લીધો છે. તો ચલો તમને કટ કરીને બતાવું. તો જુઓ ફ્રેન્ડ્સ, મસ્ત કચોરી બની છે. તો ચલો ચાખીએ હવે સોસ જોડે. બહુ જ મસ્ત બની છે. હા તો ફ્રેન્ડ્સ, કચોરી બનાવી તો બહુ મસ્ત બની હતી. સોસ જોડે ખાધી તો બહુ સારી લાગી, ટેસ્ટમાં પણ સરસ બની હતી અને ઉપરનું પડ છે એ પણ એકદમ ક્રિસ્પી બન્યું હતું. અને મેં ઘઉંના આટામાં જ બનાવી હતી, મેંદામાં નથી બનાવી. તો કેક પણ મેં ઘઉંના આટાથી જ બનાવી હતી, એ પણ સારી બની છે. તો આજે તો બપોર પછી તો કચોરીનું કામ કર્યું અને એમ કરતાં કરતાં દિવસ પૂરો થઈ ગયો. તો હમણાં જ કામ પત્યું છે રસોડાનું, તો આવીને અહીંયા બેઠી છું. આજ તો થાક પણ વધારે લાગ્યો છે. તો ચલો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.